નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની સેન્ટ ઝેવિયર્સ હાયર સેકન્ડરી સ્કૂલના પંચોતેરમા વર્ષમાં પ્રવેશની ઉજવણી તેમજ navratri પર્વ નિમિત્તે ras_garbaનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના મેદાન ખાતે યોજાયેલ ras_garba કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીનીઓ, શિક્ષિકાઓ તથા શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. શાળાના આચાર્યએ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને navratri પર્વ તેમજ શાળાના પંચોતેરમા વર્ષમાં પ્રવેશ અંગે શુભેચ્છાઓ આપી હતી. રાસ ગરબાના કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકગણે જહેમત ઉઠાવી હતી.